ધંધુકામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની મોટી માત્રાનો જથ્થો પકડતી ધંધુકા પોલીસ. ગુજરાત સરકારના ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવાની સૂચનાને લઈને ધંધુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RD ગોજિયાના માર્ગદર્શન હેઠળ એએસઆઈ હરદીપસિંહ જીતેન્દ્રસિંહ ઓને મળેલ ચોક્કસ માહિતીના આધારે ફેદરાથી ધંધુકા તરફ આવતી રહેલી ટ્રકમાંથી પીવાના પાણીની બોટલના પેટીઓની આડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો 12,144 નંગ, જેની કિંમત 39,39,840 તથા બીજો મુદ્દામાલ મળીને કુલ 46,12,340ના મુદ્દામાલ સાથે ડ્રાઈવર અમરભાઈ ગલાભાઈ રબારીને ઝડપી અને આગળની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર ઇમરાનભાઈ ગદાઈ, Inquilab News, Dhandhuka.
કાઢી નાખો.